ભરૂચના જંબુસર તાલુકાના કહાનવા ગામે વિકાસનું એક છોગું ઉમેરાયું. ગ્રામ પંચાયતના નવીન મકાનનું ખાતમુહૂર્ત. કહાનવા ગામે વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીના કરકમલો દ્વારા નવા ગ્રામ પંચાયત ઘરના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગુજરાત રાજ્યની કુલ 2666 ગ્રામ પંચાયતોના ઈ ખાતમુહૂર્ત તથા 114 ગામોના ગ્રામોત્થાન યોજનાના શુભારંભનો રાજ્ય સ્તરીય કાર્યક્રમ મોજે ભાદરણ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ ખાતે આયોજિત થયો હતો. આ કાર્યક્રમના ઉપક્રમે 150 જંબુસર વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત જંબુસર તાલુકાની 38 તથા આમોદ તાલુકાની છ નવી ગ્રામ પંચાયત ઘરના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં તાલુકા પંચાયત જંબુસરના પ્રમુખ નીતિનભાઈ એમ પટેલ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ એમ રાઠોડ, માજી મહામંત્રી પિન્ટુભાઈ, જીઈબીના ડેપ્યુટી એન્જિનિયર શ્રી ગુંજનભાઈ અને કમલેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કહાનવા ગામના સરપંચ તથા ડેપ્યુટી સરપંચ શ્રી રાકેશભાઈ, તાલુકા પંચાયત સભ્ય રાજુભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો, વિવિધ ગામના તલાટીઓ, સરપંચશ્રીઓ તેમજ ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યાના સમાચાર સાંપડ્યા છે.
છે તો આપણા સ્વામીજી આવેલા છે. હવે એક તમે લોકોએ ધોનથી એક વસ્તુ તમે સોચશો તો તમે લોકો બી વિચારશો કે આજની તારીખમાં જે સ્વામીશ્રી ધારના ધારાસભ્ય બન્યા છે, તેના વ્યવસ્થિત આરામ કરતા જ નથી કે કેમ કે હરેક ગામની અંદર જઈ જઈ પ્રોબ્લેમ હોય તઈ જઈને સ્વામીજી એમનો યોગદાન આપે છે. એટલે એક મને ગૌરવ થાય છે કે કોઈક પુણ્યનું કામ કરતું હોય ને એ માણસ હરેકના પાછળ દોડવાની કોશિશ કરતા હોય એવા સ્વામીજી છે કે આપણા કહાનવા ગામની અંદર હરેક વખત આયા, કામ બી બહુ લાયા છે, કહાનવા ગામના રોડ લાયા છે. હરેક કામ માટે સ્વામીજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમની મહેનત બહુ સારી છે. સ્વામીજી એટલા બધા બહુ વ્યવસ્થિત છે. એક સમયમાં મારે જંબુસર એટલે એક્સિડન્ટ થઈ ગયો હતો, તો ઇકોની અંદર તો ચાર જણને વાગ્યું હતું. હવે પોઝિશન એવી હતી કે સરકારી દવાખાનામાં પહોંચ્યા પણ ટ્રીટમેન્ટ આપવાની થોડીક ડાઉન થઈ. અચાનક રાકેશભાઈને મેં વાત કરી કે રાકેશભાઈ, આ રીતનો પ્રોબ્લેમ છે. હવે કુદરતી સ્વામીજી સરકારી હોસ્પિટલમાં આવી ગયા, એટલે સરકારી હોસ્પિટલમાં આવીને તરત જ એવી ટ્રીટમેન્ટ કરી તો સરકારી દવાખાનાની એમ્બ્યુલન્સથી સ્વામીજીએ બરોડા મોકલવાની કોશિશ કરી. તો સોચો કે આટલા ધારાસભ્યો ગામના માટે, હરેક વ્યક્તિના માટે સોચ રાખતા હોય તો આપણે બી સ્વામીજી માટે સોચ રાખવી જોઈએ મોટા મોટી. એટલે સ્વામીજી એવા છે ને આપણા પિન્ટુભાઈની બી બહુ મહેનત છે. પિન્ટુભાઈ બી ભાઈ કહાનવા ગામની અંદર કોઈ બી પ્રોબ્લેમ હોય તો પિન્ટુભાઈ બી હાજર થાય છે. આ બીજા બધા છે એમના નામો નથી જાણતો, પણ સ્વામીજીનું નામ ખબર છે ને ભાઈ, પિન્ટુભાઈનું નામ ખબર છે ને આપણા રાજુભાઈ છે, રાકેશભાઈ છે. મતલબ કે એ તમામ બોડી પંચાયતની આ વખતની એટલી સારી છે કે ભાઈ હરેક કામની અંદર થવાની કોશિશ હોય તો કરી નાખે છે ને ના થાય તો વેટ કરે, પણ કામ તમારું કરીને આપે છે. એટલે આપણા ગામની અંદર થોડીક રોનક આવે એવી મારી ઈચ્છા છે.
વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ જંબુસર અને આમોદ તાલુકાના ગામોની, જેમાં જંબુસરની 38 અને આમોદની 6 જેટલી ગ્રામ પંચાયત ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે, ત્યારે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં જંબુસર તાલુકાના કહાનવા ગામે આજે સૌ હોદ્દેદારો હાજર રહી કહાનવા ગામના ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સૌ આગેવાનો હાજર રહ્યા અને ખૂબ સારી રીતે આજે આ કહાનવા ગામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને વહેલામાં વહેલી તકે આ ખાતમુહૂર્ત પછી કામ શરૂ થાય અને વહેલામાં વહેલી તકે આનું ઉદ્ઘાટન થાય એવા પ્રકારનું આજે જ્યારે આયોજન થયું છે, ત્યારે હું સૌ ગામનો આજના દિવસે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં આ ગામના લોકોની ખૂબ જૂની માંગણી હતી અને એ માંગણી જ્યારે સરકારે પૂરી કરી છે, ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ હું હૃદયપૂર્વક આ નિમિત્તે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા માનનીય મહેન્દ્રસિંહ વાસદિયા તેમજ પૂર્વ પ્રમુખ એવા બેન શ્રી અલ્પાબેને પણ આ કામોની અંદર ખૂબ મહેનત કરીને આ કામ સાકાર કર્યું છે, ત્યારે એમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. માનનીય સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ અને સૌ આગેવાનોનો આ નિમિત્તે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજરોજ કહાનવા ગામની અંદર ગુજરાત રાજ્ય તરફથી અને માન્ય ધારાસભ્ય અને અમારા પિન્ટુભાઈ, તાલુકાની ટીમ દ્વારા સતત મહેનતથી આજે ગ્રામ પંચાયતની અમને ઘણા વર્ષોથી આજે અમારી જરૂર હતી તે આજે પૂર્ણ થવા જઈ રહી છે. અને આજ મોટામાં મોટી ગામની વસ્તી પ્રમાણે કરીબન 40 લાખની આસપાસ અમારી ગ્રામ પંચાયત બની રહેશે એ લોકોની સુવિધા માટે. અને તે બદલ હું સર્વેનો, મારી તાલુકાની ટીમ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો, માન્ય ધારાસભ્યશ્રીનો, તાલુકાની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બસ એ સાથે સર્વ ગ્રામજનો વતી હું દરેકની ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત.